એક જમાઈ પહેલીવાર તેના સાસરાના ઘરે ગયો. જમાઈને લાગ્યું કે સસરા તેની પરીક્ષા લેશે. સસરાએ તેને પૂછ્યું, જમાઈ, તું ભણ્યો કેટલું છે? જમાઈ, સસરાજી, હું તો માત્ર દસમા ધોરણ સુધી જ ભણ્યો છું. સસરાએ હસતા હસતા કહ્યું, બરાબર છે, પણ તને ખબર છે આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. એક જે ભણેલા હોય અને બીજા જે અણભણેલા હોય. જમાઈ, હા, એ તો મને ખબર છે. સસરા, તો મને કહે, તું કયા પ્રકારનો છે? જમાઈએ થોડીવાર વિચાર્યું અને પછી ગંભીરતાથી કહ્યું, સસરાજી, હું તો ત્રીજા પ્રકારનો માણસ છું. સસરાને આશ્ચર્ય થયું અને પૂછ્યું, એ કયો પ્રકાર છે? જમાઈ, એવો પ્રકાર કે જે ભણેલા તો નથી પણ હોશિયાર છે અને જે હોશિયાર છે તે ભણ્યો નથી. સસરાએ કહ્યું, પણ આ શું? આમાં તો કંઈ સમજાયું નહીં. જમાઈએ કહ્યું, સસરાજી, હું પણ તમારી સેમ સમજતો નથી, પણ મને એમ લાગે છે કે જે ભણેલા નથી તે હોશિયાર છે અને જે હોશિયાર છે તે ભણ્યો નથી.